હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. જમવાનો સ્વાદ બમણો કરી દે, સાથે અઠવાડિયા સુધી ખવાય એવા એવા સંભારિયા મરચાં કે ભર્યા વગરના સાતળેલા મરચાં, તો ભરવાની પણ ઝંઝટ નથી. આ મરચાં તમે થેપલા રોટલી સાથે કે શાક રોટલી સાથે પણ ખાઈ શકો. તો ચલો બનાવીએ. આ મરચાં બનાવવા માટે તમારે મોડી વેરાયટીના મરચાં લેવાના છે. જો તમે થોડું તીખું ખાઈ શકતા હોય તો મીડિયમ તીખા હોય એ કોઈ પણ વેરાયટીના મરચાં લઈ શકો છો. માત્ર બહુ તીખી વેરાયટીના મરચાં તમારે નહીં લેવાના, નહીં તો તમે નહીં ખાઈ શકો. જો તીખા હોય તો નસો અને બિયા તમારે કાઢી લેવાના. તો આ રીતે લગભગ દસથી બાર મરચાંના ટુકડા મેં આ રીતે કરી દીધા. એને આપણે સાઈડમાં મૂકીશું. હવે એક પેન ગરમ કરી એમાં એક મુઠ્ઠી જેટલા સિંગદાણા લઈ આપણે સિંગદાણાને ક્રિસ્પી કરવા માટે આ રીતે ચલાવતા રહી શેકી લઈશું. સિંગદાણા ક્રિસ્પી થઈ ગયા, એને હું ઠંડા થવા દઈશ. હવે આ જ પેનમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું અને એમાં બે ટીસ્પૂન જેટલી રાઈ, રાઈ ફૂટવા લાગે એટલે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને સાથે હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને પોણી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. અને હવે જે મરચાં આપણે કટ કરીને રાખ્યા હતા એ બધા મરચાં ઉમેરી દઈશું. આ મરચાં માત્ર પાંચથી સાત જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. મરચાંને મેં આ રીતે મિક્સ કરી દીધું અને મરચાંને એક મિનિટ જેવું આ રીતે મીડિયમ ફ્લેમ પર જ ખુલ્લું રાખીને સાતળવા દઈશું અને હવે ઢાંકીને એક મિનિટ જેવું થવા દઈશું. ત્યાં સુધીમાં બીજી કોઈ તૈયારી તમારે કરવાની હોય તો એ કરી લેવાની. હવે એમાં એક ટીસ્પૂન જેટલા સફેદ તલ અને એક ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું. એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું અને પાછું એને બે મિનિટ સુધી ઢાંકી થવા દઈશું. ત્યાં સુધી સિંગદાણાને મેં મિક્સર જારમાં અધકચરા આ રીતે વાટી લીધા. બે મિનિટ પછી આપણે એમાં એક ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરી દઈશું, સાથે એક ટીસ્પૂન જેટલો ચણાનો લોટ. અહીંયા તમે ચણાનો લોટ એકથી બે ટેબલ સ્પૂન જેટલો પણ ઉમેરી શકો છો. સારી રીતે મિક્સ કરી દઈશું. સાથે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા અધકચરા વાટેલા સિંગના દાણા.
અહીંયા મેં હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેર્યો છે અને એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરીશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે એક ટીસ્પૂન જેટલી ખાંડ પણ ઉમેરી શકો છો. મેં અહીંયા ખાંડ સ્કીપ કરી છે. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ ઉમેરી શકો છો. ગોળ તમારે લાસ્ટમાં એડ કરવાનો છે. ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી છાંટીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ઢાંકી અને હવે પાછું બે મિનિટ જેવું થવા દઈશું, તો લગભગ પાંચથી સાત મિનિટ જેવું થશે. આ રીતે તમારા જે મરચાં છે એ સતડાઈ એકદમ સારી રીતે સોફ્ટ એવા થઈ ગયા છે. લીલા ધાણા ઉમેરીશું અને આપના સંભારિયા મરચાં કે ભર્યા વગરના સાતડેલા મરચાં પણ કહી શકીશું. તો આ મરચાંને ઠંડા કરી તમારે કોઈ બોટલમાં ભરી રેફ્રિજરેટરમાં તમે એક વીક સુધી એને સ્ટોર કરી શકો છો. આવા મરચાં જો તમે ક્યારેય ટ્રાય ના કર્યા હોય તો થેપલા, પરાઠા, ભાખરી સાથે તો ખાઈ શકો, રોટલી શાક સાથે પણ ખાઈ શકો છો. આ રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.